મારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે રાજકોટ શહેરમાં સરકારી શાળા ધોરણ નવ થી બાર ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે અંગ્રેજી શિક્ષણનો જમાનો છે તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં સામાન્ય વર્ગના બાળકનું શું થશે આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત કેવી રીતના આગળ વધશે ભારત તો અમારો ખાસ મુદ્દો આ જ છે સાહેબ રાજકોટ શહેરમાં જોવા જઈએ ને તો રાજકોટ શહેરમાં અમે ડેટા મેળવેલો છે રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્રને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ની છે પાછળ વયથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી

અમારી એક જ માગણી છે વેલામાં વહેલી તકે રાજકોટમાં વીસ થી વધારેની વસ્તી છે તો વેલામાં વહેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમની ધોરણ થી નવથી ની શાળા મળે જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે હા કોર્પોરેશને શાળા નંબર સો ભગવતી કરવામાં શરૂ કરેલ છે પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને દરેક વિસ્તારમાંથી બાળક અહીંયા ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું અમારી નંબરે